ભાવનગર શહેરના વડવા કાછિયાવાડ વિસ્તારમાં મહિલાને માર્યાની ઘટના ઘટી છે, જેને પગલે મહિલા દ્વારા નિલમબાગ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે. ભાવનગર પોલીસ સ્ટેશનમાં મુમતાઝબેન ઇબ્રાહીમભાઈ હમીદાણી એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે વડવા કાછિયાવાડમાં તેમના ઘર પાસે બાઇક આડું રાખીને ગુલમહમદભાઈ દલ, મમુદ્દીનભાઈ ગુલમહમદ દલ અને અમનભાઈએ તેમના દીકરા સાથે બોલાચાલી કરી પાઇપ વડે માર માર્યો હતો. તેઓ પોતે બચાવવા જતા તેમને પણ માર માર્યો હતો. જો કે તેમની દુકાનની આવેલી નોટિસને પગલે તેઓ ખાલી કરવાના હોય તેની દાઝ રાખીને હુમલો કરવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે.
દિલીપભાઈ ના.